આગળ વાત કરીએ અમરેલીની. અમરેલીના જાફરાબાદમાં મામલતદારે મોટી કાર્યવાહી કરી છે. ટીંબી ગામ પાસે ઓવરલોડ દોડતા ટ્રેક્ટરો જપ્ત કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઉપરથી ઓવરલોડ દોડતા હતા આ ટ્રેક્ટરો કે જેને જપ્ત કરવામાં આવ્યા છે. અમરેલીના જાફરાબાદ મામલતદાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ટીંબી ગામની પાસે ઓવરલોડ દોડતા જે ટ્રેક્ટરો છે તે જપ્ત કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઉપરથી ઓવરલોડ ટ્રેક્ટરો પસાર થતા જપ્ત કરવામાં આવ્યા છે. સમાચાર કચ્છથી કે જ્યાં ફરી એક વખત ચાલ્યું છે દાદાનું બુલડોઝર. સરગુમાં બંને વિસ્તારમાં દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. કુખ્યાત લિયાકત અલી રસીદુલ્લાના દબાણ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો કચ્છથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સરગુમાં બંને વિસ્તારમાં દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. કુખ્યાત લિયાકત અલી રસીદુલ્લાહના દબાણ ઉપર બુલડોઝર ફર્યું છે.